અને દ્વારકાના શહેરી વિસ્તારો હોય કે ગ્રામ્ય વિસ્તારો હોય, આ બંને જગ્યાએ આજે વરસાદ મુશળધાર વરસ્યો છે અને એના કારણે જેમ આપણે વાત કરી કે ઘણા બધા ગામડાઓ એવા છે કે જે અત્યારે સંપૂર્ણપણે સંપર્ક વિહોણા થઈ ગયા છે. લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ કઈ રીતે જવું એ સૌથી મોટો પડકાર છે એમની સમક્ષ, કારણ કે મુશ્કેલીઓની પણ હારમાળા અહીં શરૂ થઈ ગઈ છે. પરંતુ દ્વારકા પંથકમાં કૃષ્ણની આ ભૂમિ છે, રંગીલા રણછોડની આ રંગીલી ધરતી છે અને આજે વરસાદ અહીં જે રીતે મુશળધાર વરસી રહ્યો છે, જળબંબાકારની સ્થિતિ છે. ચોતરફ જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે અને એવું ભાસી રહ્યું છે કે જાણે અહીંયા જળ સામ્રાજ્ય છવાઈ ગયું છે.
જો લાંબા ગામમાં કેવો વરસાદ, ખરખેડી બે પૂર આવે છે. આ તો ઓલું કહેવાય ને આપણે મારવાડામાંથી ફૂલ પાણી આવે છે.
હા, તો મારવાડા વાળો
જોઈ લ્યો મારવાડામાં કેવડું કેટલું પાણી છે. મારવાડા જોઈ લ્યો, મારવાડા લાંબાનું મારવાડા.
રણછોડભાઈ ની ઘંટી આગળ,
એની ઘંટી, આ ભાઈની ઘંટી.
રણછોડભાઈ ની.
બોલો હાલો રણ બોલો
હા, જો બધું આ બધું યાદ રાખજો, પાણી કેટલું છે.
બોલો, આપણે ન્યૂઝમાં આપવાનું છે. બોલો અત્યારે, બોલો લાંબા ગામમાં બહુ વરસાદ પડ્યો.
હા હા, બહુ વરસાદ, અતિશય વરસાદ, ક્યાંય અવાતું નથી.
ખરખેડી ટપ ખરખાડી માન ટપો હું
હવે બધાના ઘરમાં પાણી ગળી ગયા જાય છે.
દેવા. ઓહો, પાણી આવે બીજી રીતનું. દસ બાર ઇંચ પડી ગયો ચીન. હવે ઓટો પડ્યો કે એમને જ છે?
પંદર હો પંદર પંદર ઇંચ તો પડી ગયો.
ના ના ના.
અરે ચાર વાગ્યા, સાડા ચાર વાગ્યાનો એટલે પંદર ઇંચ વરસાદ.